કચ્છમાં રણોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં પ્રવાસીઓ કચ્છ આવી રહ્યા છે, ત્યારે બન્ની પચ્છમ અધિકાર મંચ દ્વારા પ્રવાસની સિઝન દરમિયાન સ્થાનિકોને ધંધા રોજગારની તકો મળી રહે તે બાબતે રજૂઆત કરવામાં આવેલ છે. આ અંગે બન્ની પચ્છમ અધિકાર મંચના સદસ્યોએ જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે રણોત્સવ શરૂ થયો તેના કારણે સ્થાનિક લોકોને રોજગારીની સારી એવી તકો મળી છે, પણ હાલે સ્થાનિકે વોચ ટાવર સુધી જવા માટે બસોની વ્યવસ્થા કરવામાં આવેલ છે, જે બસો નિર્ધારિત જગ્યા ઉપર ઊભી રહે છે, જેના કારણે અન્ય સ્થળોએ ઉગતા નાના વેપારીઓના રોજગાર સામે પ્રશ્ન ઊભા થયા છે. તેમણે ઊંટગાડી, ઘોડાગાડી અને સ્થાનિકે નાના વેપાર ચાલુ રહે તેવા રોજગારીના પ્રયાસો કરવા માટે આવેદનપત્રમાં જણાવ્યું હતું.
મારું નામ બિલાલ સમા છે. હું કચ્છ બની પચ્છમ અધિકાર મંચ મહામંત્રી છું. આજે અમે રજૂઆત કરેલી આમાં કલેક્ટર સાહેબને કે ધોરડો રણ આપણે નેશનલ લેવલે આપણે જોઈએ તો જે એક વિલેજ તરીકે પોતાનું નામ જેવી રીતે આગળ આવ્યું છે, એવી જ રીતે એક મોટી ઘટના જે સ્થાનિક લોકોથી રોજગાર છીનવાઈ રહ્યો છે, એના માટે આજે અમે રજૂઆત કરી. અને ખરેખર આ એક આપણે બધા માટે શરમજનક વાત છે કે સ્થાનિક લોકોને રોજગાર ન મળે તો આ એક મેળાનો કોઈ ખરેખર આ રૂપરેખા જે ઘોડા અને ઊંટનું જે છે એ પણ એક જે પરંપરા છે એ પણ હવે સરકાર ખતમ કરી રહી છે. તો એના માટે આજે અમે રજૂઆત કરી છે અને જે પરિણામ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આગળ લડાઈ લડશું.
મારું નામ મોહમ્મદ લાખા છે, સામાજિક કાર્યકર તરીકે ભુજમાં કામ કરું છું. આજે અમે જિલ્લા કલેક્ટર સાહેબની કચેરીમાં એક પત્ર આપવા માટે આવ્યા હતા કે જે પત્રની રજૂઆત અગાઉ અમે તારીખ બે બાર બે હજાર ચોવીસના કરી દેવામાં આવી છે કે એ અનુસંધાને સ્થાનિક લોકોના રોજગાર ઉપર પ્રશ્ન ઊભો થયો છે. જ્યારે ધોરડો અને રણ ઉત્સવની ઉજવણી શરૂ કરવામાં આવી ત્યારે સ્થાનિક લોકોને ચાંદતારા બતાવવામાં આવ્યા. આજે સૂરજની બળતી આગ સામે એમને ઊભા રાખી દેવામાં આવ્યા છે. સ્થાનિક લોકોની રોજગારી છીનવવા માટેના પ્રયાસો રાજ્ય સરકાર અને સ્થાનિક પ્રશાસન કરી રહ્યું છે, ત્યારે સ્થાનિક લોકોને રોજગારી મળી રહે, એમના ઊંટગાડીનો વ્યવસાય, ઘોડાગાડીનો વ્યવસાય અને સ્થાનિક નાના પાનની કેબિન ગલ્લા જે કરીને બેઠા છે એવા લોકોની રોજગારી છીનવાય નહીં, એના માટે કલેક્ટર સાહેબને એક લેખિત પત્ર આપ્યો છે. અને જે મુદ્દા છેલ્લા એકાદ વર્ષથી બન્ની પશ્ચિમ વિસ્તારમાં ઊભા થયા છે એ મુદ્દાઓને લઈને પણ અગાઉ વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે નેશનલ હાઈવે તરીકે પ્રખ્યાત થયેલા કચ્છના ખાવડા વિસ્તારનો જે રોડ છે ભુજથી ખાવડાનો, એ રોડ ઉપર અતિશય ટ્રાફિક થયું છે. કલેક્ટર સાહેબને રજૂઆત કરી ત્યારે એમણે હકારાત્મક પગલાં ભરી પોલીસ અને આરટીઓને આદેશ કર્યો અને પોલીસ અને આરટીઓએ સારું લગાડવા માટે કે કલેક્ટર સાહેબના આદેશને માન આપીને માત્ર બે દિવસની ઝુંબેશ ચલાવી અને જે કંઈ પણ વાહનોને દંડ કર્યા કે એલઈડી લાઇટો બંધ કરાવી અને એના પછી એ ઘટના પછી આજે બે છેલ્લા બે ત્રણ દિવસની અંદર ચાર વધુ લોકોના મૃત્યુ થયા છે. એટલે પોલીસ પ્રશાસન અને આરટીઓ આ બાબતે કાયમી વ્યવસ્થા કરે, અન્યથા આ બાબતે ઉગ્ર આંદોલન જે છે એ આરટીઓ કચેરી સામે આવનારા દિવસોમાં કરવામાં આવશે. અને કલેક્ટર સાહેબે જે પણ પ્રયાસો આ લોકોના જીવન ટકાવી રાખવા માટે કર્યા છે એમના સ્તરેથી અને જે સૂચનાઓ આપી છે એની અમલવારી થઈ છે, પરંતુ આ એક દિવસનો પ્રશ્ન નથી. અનેક દિવસો સુધી જો આ ઝુંબેશ નહીં ચાલે તો હજુ પણ લોકો ત્યાં કને નિર્દોષ લોકો મરતા રહેશે.